નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસના બજારમાં રૂપિયા 10ની વધઘટ છે જોવા મળી હતી. કપાસની આવકો સ્ટેબલ છે અને હવે લગ્નગાળાની સિઝન પૂરા થયા બાદ આવક વધે એવી પણ સંભાવના જોવા મળી રહી છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1635 રૂપિયા સૌથી ઊંચો ભાવ. ત્યારબાદ કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700થી લઈને 750 રૂપિયા વચ્ચે અને કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો 1250થી લઈને 1460-70 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો 4Gમાં 1475થી 1635 રૂપિયા, એ પ્લસમાં 1425થી 1560 રૂપિયા, બી પ્લસમાં વાત કરીએ તો 1350થી 1500 રૂપિયા, જ્યારે બીમાં વાત કરીએ તો 1250થી 1450 અને સી ક્વોલિટીમાં વાત કરીએ તો જે ભાવ છે એ 1100થી લઈને 1300 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. હવે કપાસની આવકોની વાત કરીએ તો નવા કપાસની બોટાદમાં 37,000 મણની આવક હતી, હળવદમાં 25,000 મણ અને અમરેલીમાં 12,000 મણ, બાબરામાં વાત કરીએ તો 8,000 મણ અને ગઢડામાં 4થી 5,000 મણ વચ્ચેની જે આવકો છે જોવા મળી રહી છે. સાથે સાથે હવે વાયદા બજારની વાત કરી દઈએ તો એમસીએક્સ વાયદામાં આજે પણ કોઈ પણ પ્રકારનો સુધારો કે વધારો જોવા નથી મળ્યો અને 52,600ની જે સપાટી છે તેના ઉપર જ જોવા મળી રહ્યો છે. અમેરિકન વાયદા યુએસની વાત કરીએ તો 64 ડોલરે છે, જેમાં હાલ કોઈ મોટા ચેન્જીસ છે અને કન્ટિન્યુઅસલી જે વાયદો છે એ 64થી લઈને 65 ડોલર વચ્ચે મિત્રો જોવા મળી રહ્યો છે. અને હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે 6994 રૂપિયા, સૌથી નીચા ભાવ 5000 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ 8060 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી સાથે સાથે રૂ બજારમાં અત્યારે ટૂંકી વધઘટે ભાવ છે એ સ્થિર છે અને ખોળ વાયદા પણ નરમ જોવા મળ્યા છે. તો મિત્રો, આ અત્યારની માહિતી જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.